ધાનપુર.તાલુકાના મહુનળા ગામે સસ્તા અનાજની દુકાન પર રેશનકાર્ડ ધારકોને ઓછું અનાજ આપતા હોબાળો મચાવ્યો. રેશનકાર્ડ ધારકોનું સાંભળો. ધાનપુર.તાલુકાના મહુનળા ગામે સસ્તા અનાજની દુકાન આવેલી છે, ત્યાં ત્રણ ગામના લાભાર્થીઓને વિતરણ કરવામાં આવે છે, જે કણજર ગામના લાભાર્થીઓને પૂરતું અનાજ નથી આપતા લાભાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ધાનપુર મામલતદાર શ્રીને જાણ કરાતા રેશનકાર્ડ ધારકોએ મામલતદાર ઓફિસ ઓફિસેથી રૂબરૂ વિતરણ વ્યવસ્થા કરવાની બાંહેધરી આપવામાં આવી હતી. લાભાર્થીઓનો આક્રોશ, આજે કે કાલે અમને અમારા હકનું મળતું અનાજ પૂરું પાડવું પૂરું મળવું જોઈએ અને અમને કૂપન પાવતી અનાજની આપવી જોઈએ. કેટલું અનાજ અમને મળે છે તે અમને મળવું જોઈએ. આવું જણાતા દુકાનદારે મોટા નેતાના આશીર્વાદવાળો હોય તેમ દુકાનદારે તમારાથી જે થાય તે કરી લેજો. દુકાનદારે રેશનકાર્ડ ધારકો ઉપર ધમકીભર્યો અવાજ ઉઠાવ્યો અને જણાવ્યું કે તમે ધાનપુર, દાહોદ કે ગુજરાત રાજ્ય, દિલ્હી સુધી જાઓ તો પણ કોઈ મારું કંઈ બગાડી લેવાનું નથી. હું જે આપું તે લઈને રવાના થઈ જવાનું, ખોટી મગજમારી કરવી નહીં તેમ જણાવી દુકાનદાર ભૂગર્ભમાં ઉતરી ગયો. ધાનપુરમાં અમારું જ ચાલે, તમારું કોઈ પણ અમારું કંઈ બગાડી લેવાનું નથી. મારા મારે મોટા માથાનો હાથ છે. ગરીબ રેશન રેશનકાર્ડ ધારકોને મામલતદાર શ્રી ધાનપુર અને ધાનપુર તાલુકાના મીડિયાકર્મીઓને જાણ કરાતા ગુલ્લીબાજ અને ટર્કીબાજ ગરીબોનું અનાજ ખાનાર દુકાનદાર સામે સરકારી દુકાનનો આજે રોજ પર્દાફાશ કરવામાં આવ્યો. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
કાકા, શું થયું? આ તમારે જે સસ્તા અનાજની દુકાને તમે જે અનાજ લેવા આવ્યા છો ત્યારે તમને કેવું લાગ્યું? બોલો.
હા, હમારે હું
હા સાહેબ, ઓછું ઓછું આલે છે,
હું હાલે છે.
હા,
દર મહિને આવું કરે અને મહિના બે કે ત્રણ દિવસ હોય ને બંધ કરી નાખે.
શું આપે તમને આજે અનાજમાં?
ઘઉં, ચોખા અને બાજરી
બાજરી, દાળ ને ચણાને નથી આપતા.
નથી.
શું નામ તમારું?
જગનભાઈ.
જગનભાઈ. તમને આજે શું આલ્યું? કેટલું આલ્યું?
આજ આજે તો મારે નથી, બંધ કરતા નાહી ગયા.
આપ્યું જ નથી, નાહી ગયા એમ કીધે.
બરાબર. શું નામ તમારું છે?
ચતુરભાઈ,
સતુરભાઈ. શું તમારો આક્ષેપ છે આ દુકાને તમે?
આપણે આ અનાજમાં દસ બાર કિલો કાપ કરીને આવી એમાંથી આ પછી મેં બોલ્યો એટલે આ બંધ કરીને જતા રહ્યા.
હા, એટલે તમને પાકી પાવતી આપવામાં આવે છે? નથી આપતા?
નથી આપતા,
નથી આપતા,
કૂપન આપે છે?
કશું નથી આપતા.
નથી આપતા.
શું નામ છે તમારું?
સોમાભાઈ,
સુમાભાઈ. બોલો, શું
મારે આ અનાજ મારે કેટલું પંચોતેર કિલો મળતેલું,
તેની જગ્યાએ તમને કેટલું આપ્યું?
અઢાર કિલો ચોખા અને હા અને અઢાર કિલો ઘઉં અને દસ કિલો બાજરી.
અઢાર અઢાર કિલો. કેટલી ઘટ મારી?
હવે એટલું મળતેલું ઘઉં તેમાં સત્રીસ કિલો મળતેલા આગળ, અને હવે પંચોતેર કિલો ચોખા એની જગ્યાએ આટલું છે.
હા, અત્યારે તમને
એ મેં તો નહીં કીધું, પણ આ ભાઈને એટલો કાપ છે, સીધો બાર કિલો ઓલામાં કાપ થાય એટલે અમે કીધું કે ભાઈ આટલો કાપ ખાનો, એટલે આમ દુકાન બંધ કરીને જતા રહ્યા.
તમને દાળ ને ખાંડ જે ચણા આપે કશું નથી આપતા.
કશું નથી, કશું નથી.
શું બોલો, તમારું શું નામ?
દાળ એટલી ખાલી છે અત્યારે.
મારું નામ વસનાભાઈ.
હા, વસનાભાઈ, શું થયું તમારે આજે દુકાન ઉપર?
મારે અમે આવી ગયા ને દુકાન બંધ કરીને નાહી ગયો.
એટલે અનાજ તમને બરાબર પૂરું મળે છે?
અનાજ કશું નહીં મળે ને. મારે લગભગ એક એક ગુણ ઘઉં મળતેલા, એક ગુણ ચોખા.
હા, એની જગ્યાએ કેટલું હાલે છે?
એની જગ્યાએ સાડા બાર કિલો ચોખા અને સાડા બાર કિલો ઘઉં અને પાંચ કિલો બાજરી.
પાંચ કિલો બાજરી. કયું ગામ તમારે લાગે?
કણજેર.
કણજેર. અરે, તમને જે દાળ કે ચણા આપવામાં આવે છે?
આપવામાં આવે નહીં, નથી.
નથી હાલતા? તમને પાકી પાકી એમ કૂપન આલે છે પેલું કોમ્પ્યુટર?
કશું હાલતા નથી.
કચ્છું નહીં આલે,
કચ્ચું ના.
જે અમને લખણ કરીને હાલે એ તો ફાડીને ફેંકી દેશે.
બોલો કાકી, શું નામ છે તમારું?
પાર્વતી.
પાર્વતીબેન, બોલો, શું થયું તમારે અહીંયા આજે?
હા, અમે સરકાર દુકાન લેવા આવ્યા તો અમને આવતા જતા રહ્યા એમ કે.
હા, એટલે તમને આપતા નથી.
હમ.
એટલે કેટલું કેટલું આપે છે તમને?
નહીં આલે, નહીં આલે એમ કે બીજું શું કહીએ?
અમને પેલથા આપતેલા ત્રીસ કિલો ઘઉં ને ચોખા એટલાનું આપતેલા તો મુરસ.
અત્યારે કેટલું આપે છે?
હમણાં તો ખાલી એક કિલો મુરસ આલે ને દસ કિલો ઘઉં ને બાર કિલો ચોખા.
બીજું નથી આપતા?
હમ.
પાકી કૂપન આલે છે તમને જે?
હમણાં નહીં આલે.
નથી હાલતા ત્યારે.
હમ.
બોલો, આપણે અહીંયા જે કણજેર ગામના પરતભાઈ છે, તો શું પરતભાઈ, આ સરકારી દુકાનનો આક્ષેપ છે, ખરેખર આપવામાં આવે છે? બોલો એના વિશે.
જો સાહેબ, આમાં એવું છે કે જેવા લોકો ગામ લોકો આવે છે કે અનાજ લેવા આવે છે, ત્યારે અનાજ લોકો જે પૂર્ણા માંગે કે ભાઈ આપ અનાજ પૂરતું મારે જોઈએ એમ કે, તો પછી અનાજ પૂરતું તો અહીંયા છે નથી, આવતું નથી એમ કરીને લોકો પાછા બૂમા બૂમાબૂમ કરે છે પેલા સામેવાળા વ્યક્તિ કે ભાઈ આમાં આટલું અનાજ આવતું નથી, બરાબર?
હા,
કે ભાઈ અનાજ પૂરતું અમારે લઈ જવું છે, તો કે ભાઈ અનાજ પૂરતું નથી એમ કે છે. આપે તો કેટલું આપે? દસ કિલો બાર કિલો આપે. એટલે અજાણ્યા લોકો આવું કે ભાઈ જે ડોકરા ડોસી આવા આવે એટલે એમને જે તો અનાજ વજન
હા,
હાલે એ લઈને ચાલે.
કર્યા વગરના પકડાવી દે તે લઈને જતા રહેશે, બરાબર? અને કોઈ એમ નથી કીધું કે
પાકી કૂપન તમને કૂપન આપવામાં આવે છે, રસીદ કોઈ કોઈ આપ?
ના, કોઈ આપતું નથી, કૂપન બૂપન નથી આપતું, તેમાં કોઈ કંઈ લખાણ નથી કરતા, કેડમાં બી નોંધણી નથી કરતા.
અને ખરેખર ખરેખર શું કહેવું તમારું એમ?
હવે એના આના પૂર્ણામાં આપણે જે છે કાયદેસર અને ગુનો લાગુ કરવો પડશે.
બોલો કાકી, શું થયું? ગાવ હાલ્યા? બીજું શું હાલ્યું? બીજું
એમ છોડે નથી કાંઠો રેવા દે.
બાજરી હાલી.
હા હા,
બોલો કાકી, કેમ તમને આ દર દર મહિને સરસ મળે છે કે નથી મળતું આ દુકાન ઉપર?
અમને ઘઉં મળે, ચોખા, બાજરી, બસ.
આ કેટલું કેટલું?
બીજું દાળ નથી આપતા?
બીજું કશું નથી આપતા.
કશું નથી આપતા.